નમસ્કાર મિત્રો, Voice of Unaમાં આપનું સ્વાગત છે. ઉના મરછુંન્દ્રી નદીમાં તણાયેલા જેસીબી અને ટ્રેક્ટરને બહાર કાઢવાયું. ગઈકાલે નદીમાં પૂર આવતા ટ્રેક્ટર અને હિટાચી તણાયા હતા. મેણ ગુંદાળા અને જુડવડલી ગામમાં વચ્ચે ચેક ડેમ બનાવવાનું કામ હતું શરૂ. ડેમ બનાવવાનું કામ શરૂ હતું ત્યારે બની હતી ઘટના. અચાનક નદીમાં ઘસમસાતા પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર અને હિટાચી પાણીમાં તણાયા હતા. ટ્રેક્ટર અને હિટાચીના ડ્રાઈવરનો થયો હતો આબાદ બચાવ. આજ સવારથી નદીના પાણીમાં પ્રવાહના ઘટતા ટ્રેક્ટર અને હિટાચી કઢાયું બહાર.
સ્ટેરિંગ ફેરવી નાખ જા.
Everybody sing. One love for the mother's pride, one love for the times we cried, one love. Oh, I do believe one love is all we need.